હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે કોબીનું મંચુરિયન. જેવું હોટલમાં મળે છે તેવું જ ટેસ્ટમાં આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાનું છે. તો આપણે કોબીનું મંચુરિયન છે તે બનાવીને તૈયાર કરી લીધું છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. તો જેવું હોટલમાં મળે છે તેવું જ કોબીનું મંચુરિયન આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાનું છે. તો ચાલો આજે આપણે શરૂ કરીએ કોબીનું મંચુરિયન બનાવવાનું. તો કોબીનું મંચુરિયન બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં કોબીને ચોપરમાં ચોપ કરીને આવી રીતના તૈયાર કરી લીધું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીં મેં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી છે. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાથી કોબીના મંચુરિયનમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. જેવો બજારમાં ટેસ્ટ આવે છે તેવો જ ટેસ્ટ ઘરે આવીને તૈયાર થાય છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. અહીં મેં બે ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમારી પાસે જો કાશ્મીરી મરચું હોય તો તે એડ કરવું, જેથી કલર સરસ આવે. પણ અત્યારે મારી પાસે જે નોર્મલ ચટણી છે તે જ એડ કરી છે. હવે અહીં એક ચમચી મેં કોર્નફ્લોર એડ કર્યો છે. તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે અડધો બાઉલ જેટલો મેં મેંદાનો લોટ એડ કર્યો છે. અત્યારે અડધું બાઉલ એડ કર્યો છે. જરૂર પડશે તો વધારે એડ કરશું, નહીંતર અડધો બાઉલ બસ છે આપણા આટલા કોબીના મંચુરિયનમાં. બહુ વધુ પડતો મેંદો એડ નથી કરવાનો, નકર મંચુરિયનમાં ટેસ્ટ છે તે તેવો નહીં આવે. હવે આવું સ્ટ્રક્ચર બનીને તૈયાર થઈ ગયું છે મંચુરિયન બનાવવા માટે. તમે ચાહો તો આની ગોળી પણ બનાવી શકો છો, નહીંતર ભજીયા જેમ આપણે તેલમાં પાડી છે તેવી રીતના તમે પાડી શકો છો. તો આવી રીતના નાની નાની સાઇઝમાં તમે ગોળી બનાવીને તૈયાર કરી લેવાની છે. બહુ મોટી નથી બનાવવાની, એકદમ મીડિયમ સાઇઝની બનાવવાની છે આપણે ગોળી મંચુરિયનની. તો હવે અહીં તેલ મેં મૂકી દીધું છે ગરમ થવા માટે અને ગરમ થઈ ગયું છે. હવે આપણે મંચુરિયન અંદર છે તે મૂકી દઈશું તળવા માટે. ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે, જેથી મંચુરિયન છે તે સરસ આપણું ફ્રાય થઈ જાય. વચ્ચે એક બે વાર આવી રીતના ઝારાની મદદથી હલાવી લેશું, જેથી મંચુરિયન છે તે સારી રીતના તળાઈ જાય. મંચુરિયનને આપણે બે વાર તળવાનું છે, જેથી સરસ ક્રિસ્પી અને સોફ્ટ બને.
હવે એક પ્લેટમાં આપણે લઈ લેશું. બાકી વધી જે આપણું સ્ટ્રક્ચર છે તેનું પાછું આપણે પાડી લેશું. તો તમે જોઈ શકો છો, બધા જ મંચુરિયનના બોલ્સ આપણે બનીને તૈયાર છે. હવે પાછા આપણે ફરીથી બે મિનિટ સુધી આપણે મીડિયમ લો ગ્લેસ ગેસની ફ્લેમ પર આપણે તરી લેશું, જેથી મંચુરિયન છે તે સરસ આપણું ક્રિસ્પી બની જાય. તો અહીં મંચુરિયન છે તે પાછું તળીને તૈયાર કરી લીધું છે. હવે આપણે મંચુરિયનની ગ્રેવી બનાવી લેશું. તો તેના માટે અહીં બે ચમચી તેલ લીધું છે. હવે તેમાં એક કેપ્સિકમ અને ડુંગળી છે તેને મેં આવી રીતના કાપીને તૈયાર કરી લીધી છે મોટી મોટી સાઇઝમાં. તેલમાં આપણે સાતરી લેવાની છે, બહુ પાકવા નથી દેવાની, એકદમ નોર્મલ સતળી લેવાની છે મરચી અને કેપ્સિકમ અને આપણી ડુંગળીને. ડુંગળીને આવી રીતના મોટી મોટી સાઇઝમાં કાપી લીધી છે, જેથી જેવું બજારમાં ચડે છે ને તેવું જ ઘરે બનીને તૈયાર થાય. હવે એક બે મિનિટ સુધી આપણે સાતળી લેશું. તો સરસ રીતના સતળાઈ ગયું છે. હવે આપણે તેમાં ગ્રેવી બનાવવા માટે અડધો ગ્લાસ જેટલો પાણી ઉમેરી દઈશું. હવે પાણી સારી રીતના ઉકળીએ છે ત્યાં સુધીમાં આપણે બધા જ સોસ એડ કરી દઈશું, જેમાં એક ચમચી રેડ ચીલી સોસ, બે ચમચી જેટલો સિયા સોસ. સિયા સોસ નાખવાથી મંચુરિયનનો કલર છે જેવો બજારમાં મળે છે તેવો જ ઘરે બનીને તૈયાર થાય છે. એક ચમચી આપણે ટમેટો કેચઅપ એડ કરવાનો છે અને અહીં એક ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે, જેથી તમારી ગ્રેવી છે તે ઘાટી બને. હવે ગ્રેવીને આપણે એકથી બે મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું, જેથી ગ્રેવી છે તે સરસ ઘાટી થઈ જાય. તો ગ્રેવી સરસ ઘાટી થઈ ગઈ છે, કોર્નફ્લોર એડ કર્યો છે તેનાથી. હવે આપણે જે મંચુરિયનના બોલ્સ તૈયાર કરેલ છે તે એડ કરી દઈશું અને એકથી બે મિનિટ સુધી આપણે ગેસ એકદમ હાઈ ફ્લેમ પર આપણે તેને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો, જેવું બજારમાં મંચુરિયન મળે છે ને તેવું જ મંચુરિયન ઘરે બનીને તૈયાર થયું છે. હવે ઉપરથી આપણે ગાર્નિશ કરવા માટે અહીં મેં લીલી ડુંગળીના પાંદ લઈ લીધા છે, તે ઉપરથી એડ કરી દીધા છે, જેથી ટેસ્ટ સરસ આવે. જો તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, જેવું બજારમાં ચડે મળે છે ને તેવું જ ઘરે બનીને કોબીનું મંચુરિયન તૈયાર છે. Thank you for my watching video.